Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો જો આપણે આનાથી બોડેશ્વર મહાદેવના દર્શન કરવા જવાના છે, તો આપણે બોડેશ્વર મહાદેવના દર્શન કરાવશું. તમે પણ દર્શન કરજો મારા બ્લોગમાં. જો નાની એટલી બસડી કેવી છે, જો નાની એટલી અહીંયા અહીંયા અને અહીંયા. જો નાની એટલી કેટલી છે. અને આ બાજુ જો ઘોડો છે અને મારા કાકાજીનું ઘર છે, એ જો ઘોડા રાખે છે અને નાની નાની જો વાસળિયું છે. જો નદી કિનારે તે બોડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જો આ બોડેશ્વર મહાદેવનું મંદિર છે, એટલું મસ્ત મંદિર છે. તમે પણ બધા દર્શન કરજો બોડેશ્વર મહાદેવના. જો આગળ કરતા તે નંદી મહારાજ, કાસબો અને આ શિવલિંગ. આ બોડેશ્વર મહાદેવનું મંદિર છે. ઉપર જો નાગની કાછડી છે, નાગ દાદાની. જો બોડેશ્વર મહાદેવ છે. તો આપણે જો બોડેશ્વર મહાદેવના દર્શન કર્યા અને પાછળ જ તે કાળભૈરવ દાદાનું મંદિર છે અને આપણે બોડેશ્વર મહાદેવના પૂંજારી છે તેનું છે હરિપ્રકાશ ગૌરી બાપુ. જો આ એમનું મંદિર, જે આ પૂજા કરતા તેનું. જો આ બાજુ કાળક્યા માનું મંદિર છે, આ બાજુ કાળભૈરવ દાદાનું મંદિર છે, કાળભૈરવ દાદાનું મંદિર છે. તો આપણે જો બોડેશ્વર મહાદેવના દર્શન કર્યા. આ બાજુ જો જે પૂજારી હતી તેમની દેરી આ બાજુ છે. તો આપણે જો બોડેશ્વર મહાદેવના સરસ મજાના દર્શન થયા છે અને નદી કાંઠે આવેલું છે અને આપણે દર વર્ષે અહીંયા આવી જ જઈએ અને આપણે દર્શન કરી લીધા છે. જો આવી કાંઈક જગ્યા છે બોડેશ્વર મહાદેવની. અહીંના અત્યારના બાપુ આ હાલા બાપુ છે. જો અહીંયા બધા પુસ્તકો પડ્યા છે, બ્રહ્મ પુરાણ, વિષ્ણુ પુરાણ, ગરુડ પુરાણ, પછી રામાયણ, બ્રહ્મ પુરાણ, અથર્વવેદ. જો અહીંયા બધા પુરાણો પડ્યા છે.
જો ગણેશ પુરાણ, અગ્નિ મહાપુરાણ, ભગવદ્ ગીતા, જો મહાપુરાણ.
હવન બાકી છે બધું.
આ જો આખા ઓલામાં જો પુરાણ છે અને આ બાપુ છે ત્યારે હાલના. અને આ બોડેશ્વર મહાદેવની જગ્યા છે. જો આવી જગ્યા અને નદી કાંઠે આવેલી છે. આંગણામાં કેટલી મસ્ત ગણપત દાદા તીર્થો છે, રંગોલી છે અને આ બોડેશ્વર મહાદેવનું મંદિર છે. અને આ બોડેશ્વર મહાદેવ અને આ બાજુ તે નદી આવેલી છે. જો આપણે નદી તે અહીંયા પાસે આવેલી નદી છે. નદી કાંઠે તે ભોળાનાથનું મંદિર આવેલું છે અને આ જો ભોળાનાથનું મંદિર છે બોડેશ્વર મહાદેવનું. અને આપણે હવે અહીંથી તે ઉમરાળા જવાના છે. ઉમરાળા આપણે નદી કાંઠે કાંઠે જવાનો છે. કાસો રસ્તો છે, આ નદી છે. જો નદી કાંઠે કાંઠે તો આપણે જવાનું છે. અને આ બાજુ જો વાડીમાં કપાસ છે અને આ બાજુ જો નદી કેવી જાય છે, ભરપૂર નદી જાય છે. કાળુભા છે, નદીનું નામ કાળુભા છે.
આપણે જો સમઢિયાળા પહોંચી ગયા છે પાનબાઈ અને ગંગા સતી અને ભગત બાપાના આશ્રમમાં અને તેના મંદિરના આપણે દર્શન કર્યા અને પડખે જ તે ભોળાનાથનું મંદિર છે, તો આપણે ભોળાનાથના પણ દર્શન કર્યા.
આ બાજુ ભોળાનાથનું મંદિર.
અને આપણે જો ભગત બાપ પાનબાઈ અને ગંગા સતીનો આ વાડીમાં એમને સમાધિ લીધી હતી તે સ્થાને પહોંચી ગયા છીએ અને આશ્રમ છે અને આશ્રમમાં આપણે જો તેના દર્શન કરવી છીએ અને આ મંદિર છે અને મંદિરમાં જો આ મસ્ત મજાનો
રામ ને લક્ષ્મણ ને સીતાનું મંદિર.
જો આપણે પાનબાઈના આશ્રમમાં પહોંચી ગયા અને દર્શન બહુ સરસ આપણે કરી લીધા છે.
હા, પાનબાઈ, ગંગા સતી પાનબાઈ ને ભગત બાપા ના જમ. અને ઓલો તારો ભજન ગાતા ને એનો જો ઓલો તારો પડ્યો આ બાજુ આ ખૂણામાં, જો આ બાજુ. હા, ગંગા સતી પાનબાઈ સમાધિ સ્થાન. આ સમાધિ સ્થાન છે પાનબાઈ ને ગંગા સતી ને એનું સમાધિ લીધી ત્યારે હાથ જો બહાર રહ્યો થયો, એનું દ્રશ્ય અહીંયા ઉપર છે. ત્રણેયનું સમાધિ સ્થાન છે અને આ જગ્યા છે.
કિશોરભાઈ તો આ બાજુ નીકળી ગયા. કિશોરભાઈ તો આ બાજુ નીકળી ગયા. કેવડી મોટી જગ્યા છે. આપણે તો બહુ સરસ દર્શન થયા. આ બાજુ જો દ્રશ્ય છે. અને આ બાજુ જો જો આ મંદિર છે આ બહારનું. અને આ બાજુ જો મોટો જબરો આશ્રમ છે ગંગા સતી પાનબાઈનો. આ બાજુ જો, આ બાજુ સાની પ્રસાદી મળે છે, તો આપણે સાની પ્રસાદી લેવાની છે. અને આ બાજુ જો જગ્યા કેવડી મોટી છે. અને આ મંદિર ઉપરનું. શું લખેલો છે? જો કેવડી મોટી જગ્યા છે. આ બાજુ જો ઘોડિયા છે. ઓહો, ઘોડિયા છે, ગોદડા છે, રહેવા માટેની સગવડતા. જો આપણે રૂમમાં છીએ અને ઘોડિયા છે અને ઘોડિયા, ગોદડા અને આ આશ્રમ છે પાનબાઈનો મંદિર છે. વાલા આ બાજુ જો આશ્રમનો.
તમને બે.